ડાયમંડ સિટી સુરતમાં હજુ પણ પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે. વાત છે ડિંડોલીમાં આવેલા શિવનગર પાર્ટ ટુની કે જ્યાં છેલ્લા વીસ વર્ષથી મહાનગરપાલિકા પ્રાથમિક સુવિધા પહોંચાડવામાં જાણે કે નિષ્ફળ નીવડી છે. શિવનગર ટુમાં રોડ રસ્તા અને સ્ટ્રીટ લાઇટ સહિતની એક પણ સુવિધા નથી. આ વિસ્તારના રહીશો મ્યુનિસિપલ કમિશનર અને મેયર સહિતના જનપ્રતિનિધિઓને અનેક વખત રજૂઆત કરી ચૂક્યા છે, તેમ છતાં પણ હજુ સુધી પ્રાથમિક સુવિધા નથી મળી, જેથી અહીંયા વસવાટ કરતા રહીશોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવે છે. મહાનગરપાલિકાએ આખી સોસાયટીમાં માત્ર પાણીના પાંચ જ નળ લગાવ્યા છે. સ્થાનિકો સમયસર વેરો પણ ભરે છે અને રિઝર્વેશન પણ હટી ગયું છે તેવું સ્થાનિકો કહી રહ્યા છે.
कुछ भी नहीं, हम मेरा बिल भर रहा है, यहाँ लाइट बिल भर रहा है, यहाँ पे गटर लाइन का सुविधा नहीं है और पानी का व्यवस्था नहीं है, कुछ भी नहीं है। हम लोग इतना कितना अभी लोग मच्छर बिच्छर काट रहे, बहुत लोग डेंगू मलेरिया ये सब हो रहा है।
हमारे बच्चे लोग तो बहुत परेशान हो गए हैं, मच्छर काटते हैं, पानी का ठिकाना नहीं है, गटर नहीं है, लाइन नहीं है, कुछ भी नहीं है। हम पैसा भरने के लिए तैयार, लेकिन पैसा भरते हैं लेकिन कोई देता आता नहीं है। हम दो दो तीन तीन बार पैसा भरे लेकिन कुछ नहीं आया।
જે વેરાની વાત આવતી હોય તો વેરા તો જાહેર રસ્તા પણ વાપરતા હોય, જાહેર લાઇટ પણ વાપરતા હોય, બસ પણ વાપરતા હોય, સ્કૂલ પણ વાપરતા હોય, એનો વેરો તો ભરવું જ પડે, એનામાં કોઈ શંકા જ નથી. અને અમે એમના માટે તૈયાર જ છે. અને જ્યારે ઓગણીસમાં બે હજાર ઓગણીસમાં રૂપાણી સરકાર વખતે જ્યારે જે ડિક્લેરેશન થયું હતું, અમારી ટાઉન પ્લાનર પાસે પણ ચર્ચા થઈ છે. એમનું કેવું છે કે ભાઈ રિઝર્વેશન હટ્યું છે, કઈ બાજુનું હટ્યું છે હજુ નક્કી નથી, એ પણ જાણવાનો અમે પૂરેપૂરો પ્રયત્ન કરીશું અને એ લોકોને ન્યાય આપવા માટે અમારી પૂરી તૈયારી રહેશે.
પાટણના રાધનપુરમાં.